નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલ સિઝન 2 એટલે 1.5-2 વર્ષ પહેલાં અમે શરૂ કરેલું. દર 2 વર્ષે આ કરવું એવું નક્કી કરેલું અને આ વખતે જાન્યુઆરી 2, 3, 4, 5, 4 દિવસ આ એક્ઝિબિશન અમે કર્યું છે, જેમાં 20 ફોટોગ્રાફરોએ પાર્ટિસિપેટ કર્યું છે. 20 ફોટોગ્રાફરોના કામ ડિસ્પ્લે થયા છે, જેમાં 12 પોર્ટફોલિયો આર્ટિસ્ટ અને 8 ફોટોગ્રાફર્સ. તો એ રીતે એક્ઝિબિશન્સ એવી રીતે કરીને ટોટલ 20 ફોટોગ્રાફર્સના કામ ડિસ્પ્લે થયા છે અને બધા જુદા જુદા વાઇલ્ડ લાઈફ છે, ફોટો જર્નલિઝમ છે, આણંદનું છે તો અમૂલ પેટર્ન છે, આ એક આઝાદી પહેલાંનું એક આપણું ભારત હતું એના ઉપરનું કુલવંત રોયનું આર્કાઇવ્સનું કામ છે.
અમૂલ એક સહકારી પ્રવૃત્તિ છે અને એ કોઓપરેટિવ મુવમેન્ટ જે આજથી 100 વર્ષ પહેલાં જ્યારે ચાલુ થઈ ત્યારે તો લોકો સહકારમાં એટલું સમજતા નહોતા, પણ એમ કે લોકોમાં જે વિશ્વાસ હતો કે આપણે કલેક્ટિવલી દૂધ ભેગું કરીને, પ્રોસેસ કરીને, એને વેચીને પૈસા ઊભા કરીશું તો આપણો ઉદ્ધાર થશે, એમ કે એ કોન્સેપ્ટથી એકચ્યુઅલી જે અમૂલ ચાલુ થયેલું. આજે અમૂલ જ્યારે શરૂ થયું ત્યારે તો 300 લીટર દૂધ હતું. આજે એ જ અમૂલ એક ડેરી એમ કે લાખ લાખ લીટર દૂધ ભેગું કરે છે. એટલે કોઓપરેટિવ્સમાં લોકોની જે સમજણ થઈ અને ડેરીએ એમ કે જે મોટા મોટા પ્લાન્ટ નાખીને એને જે વેચાણ કર્યું, એને કારણે આજે અમૂલ દરેક જિલ્લાઓમાં અલગ અલગ બ્રાન્ડ તરીકે ઉભરી રહેલી છે અને એને કારણે થઈને એ જ કોન્સેપ્ટથી અમૂલ આજે અમૂલ પેટર્નના કોન્સેપ્ટથી જ અમૂલ આજે દૂધ ભેગું કરી રહી છે. એના ઉપરના આ બધા એક ફોટોગ્રાફ્સની જર્ની છે બેઝિકલી.
और ये जो प्रोजेक्ट है जिसका नाम मैं कहता हूँ एम खासी में नहीं, कि क्यों लोग ऐसे समाजों में जहाँ पर रहने की अलग प्रथा है और जिसको हम ट्राइबल आदिवासी कहते हैं, वो क्यों विकास के विरुद्ध रहते हैं और या विकास कैसे उनको अपनी ज़मीन से अलग करता है, तो उसके बारे में है। तो पिछले 17 सालों से मैं इन इलाकों में फ़ोटोग्राफ कर रहा हूँ और ये 17 सालों का काम है।
આમ શબ્દો નથી મળતા એની માટે કે આને આપણે આમ શબ્દોમાં કંઈ બી બોલીશું તો એને રિસ્પેક્ટ આપ્યું બી નહીં કહેવાય. એકદમ અમેઝિંગ, એકદમ ડિટેલ્સ છે, દરેક વસ્તુમાં આમ ઉભરીને આવે છે અને ક્યારેક આપણે આમ જોઈએ છે ને તો એ વસ્તુને હવે ઝીણવટથી આજે ખબર પડે છે કે આ વસ્તુ આપણે આમાં જોઈ કે મિસ કરી. એકદમ આમ આંખોને આમ જાણે આમ હટતું નથી ને એવું લાગે છે.
જોઈને એમ જ લાગે કે છે બસ કન્ટિન્યુઅસ એના ઉપર આપણે જોયા જ કરીને એક એક નેચરલ, બધી જગ્યાએ નેચરલ નેચરલ એમ બધી જ વસ્તુ એમ કે જોવા છે. આપણે જેમ અમૂલની દૂધની ખરીદી કરવા જઈએ તો રિયલમાં એ રીતે જ એને એ રીતે આખા પોઝ ને જે બધું લીધેલું છે. પછી ગામડાનું જે આ બધી ગાયો ને એ બધી, તો આપણે જતા હોય હાઈવે ઉપર જે રીતે આપણે એનો જે સીન જોઈએ છે એ જ રીતે.